રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને મહુવા તાલુકાના બગદાણા ખાતે ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને આજે ભાવનગરના બગદાણા ખાતે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી હતી શ્રી બજરંગદાસજી સીતારામ સનાતન સંસ્થાન બગદાણા દ્વારા આયોજિત કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ખેડૂત દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આ ધરતી પર સૌના પેટ ભરવાનું કામ ખેડૂતો કરે છે ખેડૂતો સૌથી મોટા પરોપકારી છે તેમણે આવનારી પેઢીના ભલા માટે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવાની અપીલ કરી હતી તેમણે પૂજ્ય બજરંગદાસ બાપાને યાદ કરી તેમની પરોપકારી વૃત્તિની પણ સરાહના કરી હતી બાળકોને ઉચ્ચ શિક્ષણ અપાવવા તેમણે ખાસ અનુરોધ કર્યો હતો આજે બપોરે ત્રણ કલાકે જાણવા મળતી વિગત મુજબ રાજ્યપાલે કાર્યક્રમમાં કહ્યું કે ખેડૂતોને એ વાતનો ડર હોય કે રાસાયણિક ખાતર નહીં વાપરીએ તો ઉત્પાદન ઘટી જશે પરંતુ પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ઘટતું નથી બલકી વધે છે પ્રાકૃતિક ખેતીમાં ગાયનું છાણ અને ગૌમૂત્ર રૂપ હોવાનું જણાવી તેમણે કહ્યું કે પ્રાકૃતિક ખેતી માટે રાજ્ય સરકારે અભિયાન ચલાવ્યું છે જેના પરિણામે આજે રાજ્યમાં લાખો ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે